ઓગણીસો ને ખબર નહીં કઈ સાલ, પણ જો આ ફિલ્મ એ 1990ના દાયકામાં બની હોત ને તો કદાચ બહુ ચાલત. પણ તકલીફ એ છે કે એ દાયકામાં આવી ટેકનોલોજી નહોતી, અને બીજી તકલીફ એવી છે કે જે ટેકનોલોજી આ ફિલ્મમાં યુઝ કરી છે ને એ એ દાયકાની હોય એવું વધુ લાગે છે. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને સિડ ટોક્સની એન્ટરટેનમેન્ટ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ Bade Miyan Chote Miyan. આપણે આ ચેનલ ઉપર જુદા જુદા વિષયો સાથે આવીએ છીએ, એટલે જો તમને જુદા જુદા વિષયો પરની ચર્ચા, રિવ્યૂ કે પછી વિશ્લેષણ જાણવામાં ઇન્ટરેસ્ટ હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો વાત કરીએ Bade Miyan Chote Miyan. આજથી લગભગ 20એક વર્ષ પહેલાં અમિતાભ બચ્ચનને ગોવિંદાની આ જ નામની એક ફિલ્મ આવી હતી અને એના જે પ્રોડ્યુસર હતા એ આ પૂજા ફિલ્મ્સવાળા જ હતા અને એમણે જ આ ફિલ્મ પાછી બનાવી છે. એટલે Bade Miyan Chote Miyan, ત્યાં તો શું હતું કે એક પાત્ર પણ હતું આ બંનેના નામ. અહીંયા ખાલી એમ કહેવાય ને કે ભાઈ માથે માર્યા છે એ જાતના પાત્રોના નામ એમણે આપ્યા છે. બાકી ટાઇટલ સાથે ફિલ્મને કોઈ લેવા દેવા નથી, ફિલ્મની વાર્તાને કોઈ લેવા દેવા નથી. વાર્તાની વાત કરું ને તો ફિલ્મમાં વાર્તા જ નથી. શરૂઆતમાં ફિલ્મ એવી જાતના ચાલુ થાય છે કે જાણે અક્ષય કુમાર અને જે આપણા શ્રોફ છે, જેકી દાદાના દીકરા, એ હવે પાછા લખતા થયા છે કે ટાઈગર જે શ્રોફ. એનીવેઝ, તો એ બંને વચ્ચે કંઈક તકલીફ છે, મુશ્કેલી છે, એકબીજાને હેરાન કરવામાં મજા આવે છે, એવું બધું ચાલુ થાય છે. ધીમે ધીમે ફિલ્મ આગળ વધે છે, પણ એમ થાય છે કે આ શું ચાલી રહ્યું છે, કંઈ મજા નથી આવતી. એકદમ ઇન્ટરવલ પોઈન્ટ ઉપર વિલન એક્સપોઝ થાય છે, જે અત્યાર સુધી ખાલી માસ્કમાં આવે છે અને માસ્કમાં પણ પછી અડધો જ એનો એક્સપોઝ દેખાડે છે. પણ ત્યારે આપણને ખબર પડે છે કે આ તો છે સાઉથના બહુ મોટા એક્ટર, જેનું નામ છે Prithviraj Sukumaran. અને એ જ્યારે ખબર પડે છે ત્યારે ઇન્ટરવલ પડે છે, બરાબર? પછી એક બેક સ્ટોરી ચાલુ થાય છે ઇન્ટરવલ પછી. ત્યારથી ફિલ્મ થોડીક, એટલે કહીએ ને કે થોડો સમય માટે એન્ગેજિંગ બને છે, એટલા માટે કારણ કે Prithviraj Sukumaran જોવામાં અને એમની એક્ટિંગને નિહાળવામાં મજા આવે છે એટલા પૂરતું. બાકી એક રીતના જુઓ ને તો અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફની મીડિયોકર એક્ટિંગ, જે Manushi Chillar છે એની ફ્લેટ એક્ટિંગ, પછી એક આફિયા જે કે એવું કંઈક નામ છે છોકરીનું, એની ઓવર એક્ટિંગ, આ બધાનું મિશ્રણ છે એટલે Bade Miyan Chote Miyan.
ફિલ્મમાં જે વીએફએક્સ છે એ એટલું ખરાબ છે કે આપણને ખબર પડી જાય છે. એટલે કે મારા જેવો વ્યક્તિ જેને બહુ વીએફએક્સમાં ખબર નથી પડતી ને, એને પણ ખ્યાલ આવે છે કંઈક કંઈક લોચા છે. એક ઉદાહરણ આપું, જે ભારતનો એક એરબેઝ દેખાડવામાં આવ્યો છે, એની પાછળ રેતીના જે ટેકરા હોય ને એવું દેખાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પણ એ જે ટેકરા છે ને વીએફએક્સ છે એ ખબર તો પડે છે, પણ એકચ્યુઅલી એ વીએફએક્સની જગ્યાએ પેઇન્ટ કરેલું હોય ને એવું લાગે છે. એટલે રીતસર ખ્યાલ આવી જાય છે કે અહીંયા કંઈક બોસ લોચા છે. પ્લસ આવું તો બધું ઘણું બધું છે, ઇલોજિકલ વાત છે, ઘણી બધી ઇલોજિકલ વાત છે. પણ ચાલો આપણે એવું માની લઈએ કે બોલિવૂડની ફિલ્મ છે, મસાલા ફિલ્મ છે, એટલે આવું બધું ચાલે. પણ ચાલે તોય કેટલું ચાલે? કંઈક તો એમાં મીન મેખ કંઈક તો હોવું જોઈએ ને. પણ અહીંયા એવું કશું છે નહીં. અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક એટલું લાઉડ છે, સાચું કહું એટલું લાઉડ છે કે મને માથું દુખવા માંડ્યું હતું. પહેલી વાર અથવા તો ઘણા વખતે એવું લાગ્યું કે આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક સખત લાઉડ છે, કે સર હથોડા પડતા હોય એટલું. અને મને બહાર આવીને મારે ખરેખર ચા પીવી પડી, એટલું લાઉડ બેકગ્રાઉન્ડ મ્યુઝિક હતું. અને અમુક વસ્તુઓ જે મેં કીધું જે પ્રમાણે ધારો કે ઇન્ડિયા, પાકિસ્તાન અને ચીન એક સાથે યુદ્ધ પર ધારો કે ઉતરવાના હોય તો થોડીક તો સિરિયસનેસ હોવી જોઈએ ને. એ અહીંયા ફિલ્મને હળવી રાખવાની લાઈમાં બિલકુલ રાખવામાં આવ્યું નથી. એટલે હસવું નથી આવતું, પણ હાસ્યાસ્પદ ફિલ્મ જરૂર થઈ જાય છે. અમુક એવી ઘણી બધી બાબતો છે જે અહીંયા આપણે આ ચેનલનો નિયમ છે કે આપણે કોઈ વસ્તુ રિવીલ નથી કરતા, એટલે હું નથી કહેતો. તમે કદાચ જો ફિલ્મ જોવા જશો તો તમને ખ્યાલ આવી જશે કે બાલિશ બહુ લાગે છે, કે જે કવચની વાત ચાલે છે એ આમ તો અદૃશ્ય હોય તો આપણને કેમ દેખાય છે? આવા બધા ઘણા મુદ્દાઓ છે. અને ગમે ત્યાંથી Akshay Kumar આવી જાય, ગમે ત્યાંથી એક્શન કરવા માંડે. મેં કીધું એ પ્રમાણે જે ઇન્ટરવલ પોઈન્ટ છે ને ત્યાં થોડીક ક્યુરિયોસિટી જરૂર, એમાં કોઈ ના નથી, જરૂર ઊભી થાય છે, જે ઇન્ટરવલ પછીની 5-10 મિનિટ કે 15 મિનિટ સુધી ચાલુ રહે છે, જ્યાં સુધી Prithviraj Sukumaran દેખાય છે. ખરેખર ઇમ્પ્રેસિવ એક્ટર છે. અને હું બહુ સાઉથના મૂવીઝ જોતો નથી, એટલે મને મારા માટે એમનો આ પહેલો અનુભવ છે, પણ ખરેખર ઇમ્પ્રેસ કરે છે. અને આ બધું જો ઓછું હોય તો તેરી બાતો મેં ઉલઝા જીયા જેનો રિવ્યૂ આપણે કર્યો છે, એમાં જેમ છેલ્લે ધમકી આપી હતી ને કે હવે અમે આનો બીજો ભાગ લઈને આવીશું, એવી જ ધમકી અહીંયા પણ આપવામાં આવી છે. હા, આવી ફિલ્મનો એ લોકો સિક્વલ બનાવવાની જાહેરાત કરી ચૂક્યા છે. મને ખબર નથી કે આ બોલિવૂડને કેમ સિક્વલની આટલી બધી તાલાવેલી લાગે છે. દરેક ફિલ્મ હોય તો એની સિક્વલ બને, પછી એનું યુનિવર્સ બને. I don't know કેમ આ ક્યાં સુધી ચાલશે. નવી નવી સ્ટોરી લઈને આવો ને ભાઈ, એકની એક સ્ટોરીને તમે ક્યાં સુધી ખેંચશો? અને એ પણ આવી જેમાં કોઈ માથું ન હોય, ન ટાંગા મેળ હોય, કાંઈ જ ન હોય. એટલે મારી દ્રષ્ટિએ કહું તો મારો રિવ્યૂ છે કે ફિલ્મ મને ખાસ બહુ ગમી નહીં. Akshay Kumar સહ્ય છે, બાકી ટાઈગર શ્રોફ કોઈક કોઈક જગ્યાએ ચમકારા દેખાડી જાય છે. Sonakshi સિન્હાનો આમ તો નાનો રોલ છે, પણ આખી ફિલ્મમાં છે. અને Manushi Chillar અને પેલી આફિયા કે Aliya J કે જે એનું નામ છે, એનું નામ મેઇન એક્ટર્સમાં આવે છે, પણ એના નાના નાના રોલ છે. એટલે બધી રીતના ક્યાંય મેળ ખાતો નથી, પણ તેમ છતાં ફિલ્મ આપણી સામે છે. હવે જોઈએ કે શું થશે આગળ, બીજી સિક્વલ બનશે કે નહીં, એ તો આ ફિલ્મ કેવી ચાલે છે એના પર આધાર છે. બાકી મારી દ્રષ્ટિએ મને ફિલ્મમાં મજા ના આવી. તમને કેવી લાગી ફિલ્મ એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. અને બાકી આપણે ફરીથી મળીશું આવતીકાલે મેદાનના રિવ્યૂ સાથે. તો એ ફિલ્મ હું જોઈને આવીશ અને એનો રિવ્યૂ પણ કાલે આપણે જરૂર કરીશું. પણ આ રિવ્યૂ હતો એ તમને કેવો લાગ્યો એ પણ મને કહેજો. અને જો આ વિડીયો ગમ્યો હોય, જો આ રિવ્યૂ ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને જે મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલે ફરીથી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.